લોકસભા ચૂંટણીને હવે અઠવાડિયું બાકી છે, બધા જ ઉમેદવારો પોતપોતાના પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે આજે ચૈતરભાઈ વસાવા ઝઘડિયાના રાજપારડીની મુલાકાતે આવી રહ્યા છે, તો આવો એમની સાથે વાત કરીએ. ચૈતરભાઈ, પાછલા આઠ પાછલા બે મહિનાથી તમે લગાતાર જનસંપર્કમાં છો, લોકોની વચ્ચે જઈ રહ્યા છો, જનતાનો શું પ્રતિસાદ છે?
જ્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધન થયું અને ગઠબંધનના ઉમેદવાર તરીકે મને જ્યારે અવસર મળ્યો છે, ત્યારે છેલ્લા બે મહિનાથી ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી મારા પ્રચારની મેં શરૂઆત કરી હતી અને સ્વાભિમાન યાત્રા દરમિયાન એકવીસ દિવસ આ વિસ્તારમાં ફર્યો છું. એ બાદ તમારો દીકરો તમારે દ્વારના કાર્યક્રમ મારા પંદરથી વીસ દિવસ ચાલ્યા છે. એ બાદ હમણાં તમે જોયું હશે કે છેલ્લા દસ દિવસથી અમે તાલુકા વાઇઝ અમારા પદયાત્રાઓ, જનસંવાદો અને ડોર ટુ ડોરના કેમ્પેન ચાલે છે. ત્યારે જે રીતે ભાજપ પર લોકોને ભરોસો હતો, ત્રીસ વર્ષ એમના સાંસદને આપ્યા, એમની પોતાની સરકાર હતી, છતાં જ્યારે સાંસદે આ વિસ્તારના લોકો માટે યોગ્ય જગ્યાએ રજૂઆત નથી કરી શક્યા, સરકાર પર કામ નથી કરાવી શક્યા અને પોતાની ગ્રાન્ટ પણ એ વાપરી નથી શકતા, એક જનસંપર્ક કાર્યાલય પણ એ ત્રીસ વર્ષ દરમિયાન એ પોતાનું નથી ખોલી શક્યા, ત્યારે આ વખતે લોકોમાં ખૂબ આક્રોશ છે. લોકો દરેક અનેક ગામોમાં તો હોર્ડિંગ્સ લાગેલા છે કે ભાજપને પ્રવેશબંધી છે અને અમારો આવકાર કરે છે, અમારું સ્વાગત કરે છે, અમને એક એક કલાક બે બે કલાક રાહ જોઈને ઊભા રહે છે. ત્યારે મને ચોક્કસ લાગી રહ્યું છે કે આ વખતે પરિવર્તન આવવાનું છે, બદલાવ આવવાનો છે અને ઇન્ડિયા ગઠબંધન આ વખતે ભરૂચ લોકસભામાં જીતવાનું છે.
તમે લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોની સમસ્યાઓ છે, લોકો તમને પોતાના પ્રશ્નોની રજૂઆત કરે છે, તમને શું લાગી રહ્યું છે, લોકોને સીધા ભવિ લોકોના ભવિષ્યને અસર કરતા સીધા પ્રશ્નો કયા છે અને એ પ્રશ્નોનું સોલ્યુશન માટે ચૈતર વસાવા પાસે એક સાંસદ તરીકે કોઈ રોડ રોડમેપ છે કે નહીં?
બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણી હતી, બહુત હુઆ મોંઘવારી કા માર, અબકી બાર મોદી સરકારના સ્લોગન સાથે આવ્યા. એ લોકોએ લોકોને હતું કે મોંઘવારી ઘટી જશે, પણ એ જ લોકોએ સાડી ચારસોનો બાટલો આજે સાડી બારસોમાં કરી દીધો છે ગેસનો બાટલો. એ જ લોકોએ પેટ્રોલ બાસઠ પાસઠ રૂપિયામાં મળતું તો આજે પંચાણું પર પહોંચાડેલું છે. બે કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત એમણે કરી હતી કે ઓગણીસમાં કાળું નાણું લાવવાની વાત કરી હતી, છતાંય આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસીઓ છે, યુવાનોને રોજગારી નથી. જે બહારના લોકો આવે છે પરમેનન્ટ થઈ જાય છે, પણ અહીંના સ્થાનિકને લોકો હજુ પણ શોષણ કરવામાં આવે છે. ત્યારે તમે જોઈ શકો છો આ વિસ્તારમાં ફર્યા છે તે દરમિયાન ઘણા લોકોના પ્રશ્નો અમારી સમક્ષ આવ્યા છે. હજુ પણ કાચા આવાસોમાં લોકો રહે છે, ઘણા લોકોના હજુ ઝૂંપડા નામે નથી થયા. ભ્રષ્ટાચાર એટલો બધો, ભ્રષ્ટાચારે માજા મૂકી છે. શિક્ષકમાં શિક્ષકોની ભરતી નથી થતી, શાળાઓમાં એક એક શિક્ષકથી આખી શાળાઓ ચાલે છે. ત્યારે આવનાર દિવસમાં આ વિસ્તારમાં તમામ ક્ષેત્રે ભૌતિક સુવિધાઓ આવે, વધે અને લોકોની એ જ અમારા પ્રયાસો રહેશે. અને લોકોની વચ્ચે જઈએ છીએ તો લોકો પણ અમારી પર એ જ અપેક્ષા રાખે છે કે ચૈતર વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના લોકો આવે અને અમારો બધાનો અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે, એ અમારા પ્રયાસો રહેવાના છે.
ચૂંટણી પ્રચાર દરમિયાન શાબ્દિક ટીકા ટીકા ટિપ્પણીની અંદર પ્રજાના જે પ્રશ્નો છે એ ક્યાંક ખોવાઈ જાય છે. એવી પરિસ્થિતિમાં ચૈતર વસાવા પાસેથી લોકો શું ઉમ્મીદ રાખે છે અને ચૈતર વસાવા એ ઉમ્મીદ પર ખરા ઉતરવા માટે શું કરશે?
તમે જોયું હશે, મનસુખભાઈ વસાવા, એમના સી આર પાટીલ આવ્યા હતા, એમના મુખ્યમંત્રી આવ્યા હતા અને બે દિવસ પહેલાં એમના ગૃહમંત્રી આવ્યા હતા. તો માત્ર ને માત્ર ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કરવાથી કોઈ કંઈ મળવાનું નથી. લોકો જાગૃત છે, સમજુ છે. એમના ગૃહમંત્રી અમિત શાહે કીધું ચૈતર વસાવા અર્બન નક્સલ નક્સલવાદી છે. તો આવી નિમ્ન કક્ષાની રાજનીતિ જ્યારે થાય છે ત્યારે તમે માની શકો છો કે કેટલી બધી બોખલાહટ ભાજપમાં આજે પ્રવેશી ચૂકી છે. ડર કેટલો બધો હશે. મોટા મોટા બીટીપીના નેતાઓને લઈને બેઠા છે, પણ જનતા જાણે છે ત્યારે ચોક્કસ કોઈ પડકાર નથી. અમે ખેલદિલીથી ચૂંટણી લડીએ છીએ, ઉત્સવની જેમ લોકશાહીના પર્વમાં ભાગીદાર બન્યા છે અને અમને પૂરો અમારી મહેનત પર, અમારા સમર્થકો પર અને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો પર વિશ્વાસ છે કે આ વખતે અમને તક મળવાની છે અને અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ.
ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે ત્રણ એવા કામ, જે કામ તમે પ્રજાની સામે પ્રેઝન્ટ કરો તો પ્રજા તમને વોટ કરે, એવા ત્રણ કામ.
ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૂંટાયા બાદ એક પણ દિવસ, શનિવાર હોય કે રવિવાર હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, એક પણ દિવસ અમે ઘરે આરામ નથી કર્યો. અમારા કાર્યાલયો ચોવીસ કલાક સવારે નવથી લઈને સાંજે છ વાગ્યા સુધી કાર્યાલયો ખુલ્લા હોય છે. લોકો એમના પ્રશ્નો લઈને આવે છે. દર મહિનાનો એક મારો લોક દરબાર હોય છે. પહેલા સોમવારે સાગબારા હોય છે, બીજો સોમવાર મારો ગુરુ અરે બીજા પહેલા ગુરુવારે મારો ડેડિયાપાડા હોય છે. તો આ જ અમારી કામગીરી છે. અને સાથે એ વિસ્તારના લોકોને બસની સુવિધાઓ નહોતી, તાત્કાલિક ધોરણે બસની સુવિધાઓ કરાવી. જીઈબીની ખેતીવાડીની લાઈનો નહોતી મળતી, તાત્કાલિક ધોરણે ખેતીવાડીની લાઈનો કરાવી છે. હોસ્પિટલ અમે ત્યાં તાત્કાલિક નવા બિલ્ડિંગમાં ચાલુ કરાવ્યું છે. રોડ રસ્તા, બ્રિજ કનેક્ટિવિટી નહોતી, એ પણ આજે અમે ચાલુ કરાવી દીધા છે. સાથે સાથે ત્યાંના ખેડૂતોને સોલારની યોજના અમે ચાલુ કરાવી છે. એવા તો કેટલા કામો છે, પીવાના પાણીના હોય, લિફ્ટ ઇરિગેશનના હોય અને એ બાળકોના શિક્ષકોને લગતી બાબતો હોય, એમની શિષ્યવૃત્તિને લગતી બાબતો હોય, દરેક ક્ષેત્રે આજે અમે ત્યાં લોકો માટે કરીએ છીએ. વિપક્ષમાં રહીને બી આટલું કામ અમે કરતા હોય એટલા માટે જ આજે આખું ગુજરાત અમને ઓળખે છે. એકસો બ્યાસીને કોઈ ઓળખતું નથી. આજે ચૈતર વસાવાને જો ગુજરાત ઓળખતું હોય તો ચૈતર વસાવાના કામ બોલે છે. એવા જ કામ આવનાર દિવસમાં ભરૂચ લોકસભામાં કરવાના છે. દરેક વિધાનસભામાં અમારું કાર્યાલય હશે. અઠવાડિયાનો એક દિવસ અમે કાર્યાલય પર બેસીશું, લોકોને સાંભળીશું અને સુખ દુઃખમાં એમને મદદરૂપ બનીશું.
જો ચૈતર વસાવા ચૂંટાઈને લોકસભામાં જાય તો એક સાંસદ તરીકે ભરૂચ જિલ્લાને કેવું જોવા માંગો છો?
ભરૂચ જિલ્લામાં સૌપ્રથમ તો ભરૂચ જિલ્લાને હું મહાનગરપાલિકા બનાવવાના પ્રયાસો છે.
નર્મદાના કાંઠે મારું રિવરફ્રન્ટ બનાવવાનું સપનું છે. આ વિસ્તારમાં ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનું સપનું છે. જે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવે છે એ હેરાનગતિ દૂર કરવા કરીશું અમે. સાથે સાથે આ જીઆઈડીસીઓમાં સ્થાનિક યુવાનોને પરમેનન્ટ નોકરી મળે એ પ્રયાસો રહેશે. શિક્ષણની ગુણવત્તા સુધરે આ વિસ્તારમાં અને જે પણ લોકોની જમીનો એ નેશનલ હાઈવેમાં હોય, જીએમડીસી, જીઆઈડીસી, રેલવે કે નહેરોમાં ગઈ છે, હાઈ ટેન્શન લાઈનોમાં ગઈ છે, તમામ લોકોની જમીનોનું યોગ્ય વળતર મળે એ પ્રયાસો અમે કરીશું.
ગૃહમંત્રી સાહેબે ઇન્ડિયા ગઠબંધનને જૂઠાણાનું ગઠબંધન જણાવ્યું છે, શું કહેશો?
ગૃહમંત્રી સાહેબ તો તમે કહેશો ભાઈ કે અબકી બાર ચારસો કી પારની વાતો કરે છે, પણ આ વખતે ભાજપની હાર એવું સૂત્ર ચાલી રહ્યું છે. હમણાં તમે જોયું હશે, જય ભવાની ભાજપ જવાનીના સૂત્રો ચાલતા હતા, લોકો સ્વયંભૂ બોલે છે. ત્યારે માત્ર ને માત્ર જૂઠું બોલવાને તો મોદી પરથી શીખવા જેવી વાત છે. કાળું નાણું આવશે, પંદર લાખ આપીશું, બે કરોડ રોજગાર આપીશું, ખેડૂતોની આવક ડબલ કરી દઈશું, ભ્રષ્ટાચાર ખતમ થઈ જશે, આતંકવાદ ખતમ થઈ જશે, દાઉદને લઈ આવીશું. શું થયું એનું? કોને રાહત થઈ? કોને અચ્છે દિન આવ્યા? ત્યારે આ જૂઠાણું તો તમે એ લોકો ફેલાવે છે અને દેશને આજે અરાજકતામાં ધકેલી દેનાર આ પાર્ટી તમે જોઈ શકો છો, વિપક્ષને ઈડી, સીબીઆઈ, પોલીસ, અમારા જેવા લોકોને પણ જેલો કરાવે છે. ત્યારે લોકો હવે જાગૃત છે, એમનો અહમ આ વખતે તૂટવાનો છે.
મનસુખ વસાવા પાંચ લાખ વોટોથી જીતવાનો દાવો કરી રહ્યા છે, ચૈતર વસાવા કેટલા વોટોથી જીતી રહ્યા છે?
પાંચ લાખ વોટો રસ્તા પર પડેલા નથી રહેતા, એના માટે લોકોને મળવું પડે, લોકો વચ્ચે જવું પડે. આજે એમને લોકોની વચ્ચે જવાતું નથી, લોકો એમને ઊભા નથી રાખતા. અને પાંચ લાખની લીડ મળે છે તો ઘરે આરામ કરો ને, શું કામ ઉજાગરા કરો છો? અપડાઉન શું કામ નાંદોદથી લઈને બધા ભરૂચના અપડાઉન કરવા પડે છે? એટલે એક ચિંતા છે, બોખલાહટ છે. કોઈને પાંચ લાખની લીડ આપવી કે નહીં આપવી, કોઈને વિજય બનાવવો એ નિર્ણય જનતા કરે છે. અને આ વખતે જનતાએ નિર્ણય કરી લીધો છે કે ચૈતર વસાવા ચાલે, એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
દિલીપભાઈ વસાવાએ બાપમાંથી ઉમેદવારી કરી છે, એમની સાથે તમારી મુલાકાત થઈ છે, એમને શું સમજવું? આપ વર્સિસ બાપ કે આપ વિથ બાપ?
આપ વિથ બાપ કઈ રીતના હોઈ શકે? જે દિલીપભાઈ છોટુભાઈને અમિત શાહે ઉમેદવાર ઉમેદવારી કરવાનું ફંડ પૂરું પાડ્યું છે, અમિત શાહના કહેવાથી એ લોકો પ્રચારમાં નીકળેલા છે. હું પોતે ત્યાં તે દિવસે છોટુભાઈને મળવા ગયેલો, છોટુભાઈએ જ કીધું કે ચાર ફોન અમિત શાહના આવ્યા છે, એટલે મારે દિલીપને ઊભો રાખવો જ પડશે, ચાલશે નહીં તો અમારા પર ઈડીની રેડ પડશે. તો એ એક ભાજપનું કાવતરું મત તોડવાનું, આદિવાસી મતોનું ધ્રુવીકરણ કરવાનું છે. પણ લોકો જાણે છે દિલીપભાઈ પોતે તાલુકા પંચાયત નથી ચૂંટાતા તો તે શું લોકસભામાં ઊભા રહેવાના, ચૂંટાવાના? છોટુભાઈ પોતે પોતે લડ્યા હતા, બે ધારાસભ્ય પોતે પોતાનો દીકરો મહેશભાઈ હતા, એ તો આજે ભાજપમાં છે. ભરૂચ જિલ્લા પંચાયત પર એમની એમની સત્તા હતી, નર્મદા જિલ્લા પંચાયત પર સત્તા હતી, પાંચ તાલુકામાં સત્તા હતી, ત્યારે એમને એક લાખ ચુમ્માલીસ હજાર મત મળ્યા છે. તો દિલીપભાઈ તો હમણાં તાલુકા પંચાયત નથી જીતી શક્યા. પણ આ શું છે, જેટલા મત તૂટશે એવા એટલું ફંડ ભાજપ એમને આપવાનું છે ને એમની સેફટી ખાતર એ લોકો ઊભા રહ્યા છે.
વસાવા વર્સિસ વસાવા વર્સિસ વસાવાનો જંગ છે, ત્યારે વસાવા મતોનું ધ્રુવીકરણ કોની તરફ જશે, કોને ફાયદો પહોંચાડશે?
અમારી લડાઈ ચૈતર વસાવા, ચૈતર કે વસાવા કે મનસુખભાઈ વસાવા નથી. અમારી લડાઈ વિચારધારાની છે, લોકતંત્રને બચાવવાની છે. એટલે સીધી ટક્કર ભાજપ અને એક વિચારધારાની છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ વખતે મનસુખ દાદાની ઉંમર પણ ઘણી થઈ ગયેલી છે અને પ્રજાએ મન બનાવ્યું છે કે મનસુખ દાદાને આરામ આપીએ અને ચૈતર વસાવાને એક તક આપીએ.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ભરૂચમાંથી પસાર થઈ છે, એનો શું ફાયદો થશે?
તમે જોઈ શકો છો, આખી કોંગ્રેસ સમિતિ અમારી ઐતિહાસિક રેલીમાં હતી. એમના પ્રદેશ પ્રમુખ.